આ ચંદનના ઝાડવાને તમે ઓળખો મારી નાત. પધારી જાજો પટેલ સમાજ ખાસ, કારણ કે હરાજ ચાલુ થતા હોય ને કાલ વિધાનસભામાં કાર્યક્રમો ચાલુ થતા હોય ને જો પાટીદાર સમાજનો પ્રશ્ન મીડિયા વાળા ન ઉછાળે એ વાતમાં દમ જ નહીં. બરોબર? આપણે મિત્રો જોડાઈ જાય પછી આપણે ચાલુ કરીએ, કારણ કે સરદારધામ વાળા આગળ વહી જાય ને ખોડલધામ વાળા વાહે રહી જાય ને એમાં મેળ જ ન આવે. એટલે બધાયને વ્યવસ્થિત સન્માન દેવાનું. હા, આ નાઈટનો મુદ્દો છે. માટે હજી કહું છું, ચંદનના ઝાડવાને તમે ઓળખો મારી નાઈટ. બરોબર? બાકી ગણેશ તો આખું જગત બેહારે છે, પણ કોઈ દી આવી રીતના પોલીસ સ્ટેશને નથી ગયા. ચાલો થોડુંક આપણે વિસ્તૃતમાં તમને સમજાવવું. એક મિનિટ બાકી છે, 2 મિનિટ થઈ ગઈ. ધવલભાઈ દોંગા, સત્યમભાઈ સેંજલિયા, વલ્લભ શું છે, વેલાભાઈ પધારો, દત્તભાઈ રાદડિયાભાઈ આપણા ખાસ મિત્ર પધારો, પીએન સોજિત્રા, સુરેશભાઈ ગજેરા પધારો પધારો. એટલે આજે શું છે, આપણે બહુ જહાંગીરની યુદ્ધ કરવાનું છે. લે કઈ એમ હાલે કઈ? તમે એમ કહો ભલામણા ચૂંટણી આવે છે ને તમે એમ કહો જો પાટીદાર સમાજનું વાત ન્યૂઝ વાળાની છો, પાટીદાર સમાજનો મુદ્દો હોય એક વાર ન્યૂઝ વાળા અને એક હું, જો અમે બે નો ઉપાડી તો ઈ નકામો કહેવાય. એટલો બધો સમાજ કઈ અહીં બેઠો એમ થોડું હાલે કઈ? ના ના ના. 40 સેકન્ડ બાકી છે મિત્રો, આપણે ચાલુ કરીએ તો હું જરીક વ્યવસ્થિત હું ગો મારે હવે તો મારે પ્રૂફ રાખવા પડે છે, નકર તો દંડાઈ જાય. ના ના ના, એસપી સાહેબ એવા છે વ્યવસ્થિત, એટલે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. ચાલો રેડી, પધારો પધારો. હવે સુરતની અંદર એક કાર્યક્રમ થયો. એ કાર્યક્રમ ઉભા રહ્યો, મારી માતાને લેતા ભૂલી ગયો. મારી માતા લઈ લઉં ને, હા માતા આમાં બે આવી. હવે સુરતની અંદર કાર્યક્રમ થયો, સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોનકભાઈ ઘેલાણી એના કોક કાર્યકર્તા છે કે પ્રમુખ છે કે રામ જાણે, અને સામે હતા અલ્પેશભાઈ કથીરીયા. બરોબર? સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશ પંડાલનું ગણેશ ઉત્સવનું વ્યવસ્થિત રીતે આયોજન થાય, ત્યાં ભારતીય જનતા પાર્ટી, પછી સમાજના આગેવાનો, કોંગ્રેસના આગેવાનો, આપના આગેવાનો બધા હોય ત્યાં. ખાલી ગોપાલ ઇટાલિયા જ નહોતા હો લગભગ મારા અંદાજ પ્રમાણે. બાકી બધા આગેવાનોને વ્યવસ્થિત રીતે નોતરા દેવામાં આવ્યા, બધાનું વ્યવસ્થિત રીતે સન્માન કરવામાં આવ્યું. અમુકને સ્ટેજ ઉપર બેહાર્યા, અમુકને સ્ટેજ ઉપર ન બેહાર્યા. હવે આમાં વાત એ રીતના હતી કે અલ્પેશભાઈનું એકવાર સન્માન થઈ ગયું હતું. સુદામાવાળાનો એવો નિયમ છે કે ભાઈ એકવાર સન્માન થઈ જાય ને એનું બીજી વાર નહીં કરવાનું, આવો નિયમ હોય ભાઈ, બરોબર છે આયોજકોનો. અલ્પેશભાઈનું એના દ્વારા એવું કહેવામાં આવ્યું કે અલ્પેશભાઈનું સમાધાન થઈ ગયું છે, ઓલા સમાધાન હું આપણે સન્માન થઈ ગયું છે એટલે હવે બીજી વાર આપણે એનું સન્માન કર્યું નહીં. નહીં, અલ્પેશ કથીરીયા આટલી બધી એ સન્માનતાનો ભૂખો નથી, એટલી તો તમામ ગલી ગલી કા બચ્ચા જાનતા હૈ. આમાં એક ટ્વિસ્ટ હતું, સમજી ગયા? ટ્વિસ્ટ જ સમાજને અવરે રસ્તે ચડાવતો હોય ને પાટીદાર સમાજને, તો એ ટ્વિસ્ટમાં શું હતું કે તેદી જ્યારે અલ્પેશ કથીરિયાનું સન્માન ન થયું ને અલ્પેશ કથીરીયા નીચે બેહારવામાં આવ્યા, ત્યારે સ્ટેજ ઉપર સરદારધામ વાળા હતા. સરદારધામ વાળાને આ બધાએ ચડાવ્યા અને ખોડલધામ વાળાને નીચે રાખ્યા, બરોબર? એ વાત જવા દો. તો એમ તો ન ચાલે ને ભાઈ, જો ખોડલધામ એ સારું કામ કરે, બરોબર? ખોડલધામનો એક માણા ખરાબ હોય એના હિસાબે આખું ખોડલધામને ખરાબ કેવું એ એક ખોટી વાત છે. ખોડલધામના કાર્યકર્તાઓ બહુ સારી મહેનત કરે છે, બરોબર? તો ખોડલધામનું એટલું માન સન્માન છે તો સરદારધામનું એટલું માન સન્માન છે, તો સરદારધામને તમારે ઉપર રાખ્યું હોય ખોડલધામને નહીં રાખવું જોઈએ. અહીંયા આયોજકોની ભૂલ છે, અહીંયા સુદામાવાળાની ભૂલ છે. અલ્પેશભાઈ ગરમ થઈ ગયા એની હું તમને એક વાત કરું, બરોબર? કે અલ્પેશભાઈ આ હદે ક્યારે ગયા અને મીડિયા વાળાએ એવું છાપ્યું કે અલ્પેશ કથીરિયાની દવા કરી. હું દવા કરું, તમે જુઓ, મારી પાસે ડિગ્રી નથી ડોક્ટરની, પણ દવા છે ને મારી પાસે ફોરેનથી આવે, બરોબર? એ સાઈડમાં મૂકી દો. અલ્પેશ કથીરીયા આટલા ગરમ હુકામ થયા. સુદામા ચેરિટેબલ ટ્રસ્ટનો કાર્યક્રમ જોઈ, ભૂતકાળમાં પાટીદાર સમાજના કાર્યક્રમો તમે જોયા, અલ્પેશ કથીરિયાના પાટીદાર કા રાજાના કાર્યક્રમ તમે જોયા, ખોડલધામની તમે નવરાત્રી જોશો, પછી સરદારધામની તમે છોકરીઓ માથેની બિલ્ડિંગ જોશો, બધુંય તમે સમાજ સેવા કરી ને એક ઈંટ મૂકવા ગયા હોય કે એક ટ્રેક્ટરની રેતી કાઢી હોય તો તમારું સમાજ સેવામાં નામ આવે, બરોબર ને? આ જૂનો આપણો શું કહેવાય પાટીદારનો નારો કહેવાય કે ભાઈ પાટીદાર અનામત આંદોલનમાં એક પોસ્ટ પણ જેને મૂકી એ આ આંદોલનનો હકદાર કહેવાય, બરોબર? એ જ રીતે આ આદિ અનાદિકાળથી આવે. હું બેયને સલાહ દઉં છું કે આમાં બેય ખોટા નહીં, બેય સાચા નહીં, એના જેવું. પણ આ એક દાખલો તમે સમજો. હું કામ તમને કહેતો હતો કે બેયને સલાહ દઉં છું કે આપણી પાટીદાર સમાજની નાયત એવી છે ની ગમે ત્યારે ફરી જાય. હા, આ ગામની નાની આ બેયની વાયદે ન ચડવું, આ બે ગમે ત્યાં ફરીને ઉભા રહ્યા, બરોબર? એનો ઘણાય તમ અનુભવ થયા ને તમને, થયા કે ન થયા? પાટીદાર સમાજની નાયત કેદી જઈને ફરી જાય ને એનું નક્કી જ નહીં. હાર્દિક પટેલનું તમે વિસ્તરણ કરી લેજો. આ જ રીતે હનુમાનજી ગયા હતા આપણે લંકામાં, ખબર છે ને? એટલે આજ શનિવાર, લગભગ શનિ રવિવાર છે. હનુમાનજી લંકામાં ગયા હતા અને એને કિડનેપ હનુમાનજી પકડાઈ ગયા, સીતાજીને શોધવા ગયા હતા. હનુમાનજીને લઈ આવ્યા કચેરીમાં, હાલો એ ક્યાં પૂછડા બુછડા હરગાવ્યા અને બધી આગ ચંપી આપી હનુમાનજીએ, બરોબર? તા તો એ વાનર સેનાની નાઈટમાંથી એક જણો બોલ્યો, વાહ વાહ જુવાની આખી લંકા હરગાવી દીધી, પીઠ થાબડી વાહો થાબડો, વાહ વાહ ભાઈ વાહ, આખી લંકા હરગાવી દીધી હનુમાન, એક જુવાનીઓ હતો.
આ જ રીતના કામ પાટીદાર સમાજના એક એક યુવાનોએ પાટીદાર સમાજ માટે કર્યું હતું ને 2017માં, બરોબર છે. હવે ઈ જ પ્રમાણે જ્યારે પછી બે એના થોડાક દી પછી યુદ્ધ થયું, યુદ્ધ થયું તો આપણે ઓલી દવાની જરૂર પડી, જડીબુટીની. તો કે કોણ લેવા જાય? તો કે જડીબુટી ક્યાં છે? તો કે એ લંકામાં હતી. તો એ પાછી નાઈત બોલી વાનરોની, અર કે હા, કે જા હનુમાનજીએ લંકા જલાવી દીધી ને બધી નાઈત, અને ક્યાં હરગાવાની જરૂર હતી? કે એને ખાલી સીતાજીને ગોતવા જવાના હતા. કેવી નાઈત ફરી ગઈ, એ જ રીતના નાઈત ફરી ગઈ. ખોડલધામ વાળાને એનું સન્માન વાલું હોય તો સરદારધામ વાળાને એનું સન્માન વાલું હોય. વાત રહી ટપોરી ભાષાની, ટપોરી આની, ટપોરી ઓની, ઈ તો જેને જેલ કાપી હોય ને જે જોડી જોડીને બેઠા હોય ને 7-8 મહિના, એને ખબર પડે સન્માન શું કહેવાય. ન્યા તમે બોલો જો હવારમાં ઓલો ઝાડુ ઝાડુ નો વારો આવે ને, ઝાડુ ઝાડુ માર્યું હોય ને તો તમને ખબર પડે કે આ સન્માન ક્યાંથી લેવાય. એમને તમને ખબર ન પડે. એટલે અલ્પેશ કથીરિયાએ જી કર્યું એ સારું જ કર્યું છે ને સાચું જ કર્યું છે. રોનક સુદામાએ જી કર્યું એ રોનક પટેલના અલગ વિચાર હોય ને અલ્પેશ કથીરિયાના અલગ વિચાર હોય. રોનક પટેલે અલગ કામ કર્યું હોય ને અલ્પેશ કથીરિયાએ અલગ કામ કર્યું હોય. ઈ બેને આપણે એક સ્ટેજમાં ઊભા ન કરી શકીએ, બરોબર છે. એટલે આ એવી કોઈ તાજુકતાની વાત નથી. અને મીડિયા વાળાને પટેલ સમાજનો મુદ્દો પેલો છાપવામાં આવે, ન્યૂઝ રૂમ અને એક બીજા ભાઈ સીધો જ ઉપાડી લેવામાં આવે, ઉપાડી જ લેવાનો, ના ના મૂકવાના જ નહીં. હું કામે સમાજના છોકરાઓને તમે મીડિયા વાળા નહીં સુધારો, બીજું કોઈ નથી સુધારવાનું. અને પછી પાટીદાર આગેવાનો દ્વારા આ આખી મેટરનું સમાધાન કરાવવામાં આવ્યું અને બધું વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું, બરોબર. આનું પરિણામ છે ને આગળના 10 દિવસમાં આવશે. હજી મને નથી લાગતું કે આ સોશિયલ મીડિયા એક્ટિવ રહેશે. કેના હિસાબે આ ન્યૂઝ વાળાએ છાપ્યું ને જી દવા થઈ ગઈ ભાઈ, દવાના હિસાબે આ દવા બહુ ઓલી થવાની છે. હા, પણ મેં તમને કીધું એમ જાળવજો, સમાજ બાંધતા નહીં. અત્યારે સારા હારાજનો મહિનો ચંદ્રગ્રહણ હાલે, ડિસેમ્બર સુધી આપણે કાંઈ કરવાનું નથી. ડિસેમ્બર સુધી માં ખોડિયારને ભજવાની છે, બાકી બધું મૂકી દેવાની વાત છે, બરોબર. એટલે ઓડિયો ક્લિપ ફેરવીને ગાયડું બોલ્યું એમ કેવું ને એ કહેવા પેલા કેટલા કેટલા સમાજ હાટુથી ઘૂંટડા પીધા છે ને એ થોડાક યાદ કરાય. રોનકભાઈ 5-10 સમાધાન કરાવ્યા છે, અલ્પેશભાઈ 15-20 સમાધાન કરાવ્યા છે. ત્યાં કોઈ ફી નથી જોતા, નથી રોનકભાઈ ફી જોતા કે નથી અલ્પેશભાઈ ફી જોતા. એટલે આજુબાજુના સાઈડના જે કાર્યકર્તાઓ દ્વારા જે ઉશ્કેરણી કરીને બેયને કમ્પ્લીટ કરવામાં આવે છે ને, આમાં ધ્યાન દેવું જોઈએ સમાજે થોડું, સમજી ગયા તમે? એટલે જાળવજો, કાંઈ થવાનું નથી ને બધું થઈ ગયું છે. કોઈએ કાંઈ એવો ઉપાધિ કરવાની, સમાજ પેલા જેવો જ છે ને અત્યારે ઈ જ છે, બરોબર. એટલે સમાજના છોકરાઓને ખાસ નમ્ર વિનંતી કે આનું કેવું ખોડલધામનું સન્માન એટલું જાળવો ને એટલું સરદારધામનું જાળવજો, તો ભવિષ્યમાં તમને આગળ આવશે અને કોક કામ આવશે. બાકી છોકરી ભાગી જાય તો કે હાલો અલ્પેશભાઈની ઓફિસે, ક્યાંક માથાકૂટ થઈ ગઈ હોય ને પોગાઈ ન હગાય હોય, વકીલના પૈસા ખીચામાં ન હોય તો કે હાલો અલ્પેશભાઈની ઓફિસે.
ક્યાંક સેવાનું કામ કરવું હોય તો કે હાલો કે રોનકભાઈની પંડાલમાં. અને ઈ બે બાંધે ને સાઈડ વાળા મજા મજા કરે, ભાઈ વાહ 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 ધોઈ કે. પણ યાદ રાખવું, નાઈત અને સમાજ, સમાજ તો ઠીક, પણ આપણી નાઈત અને ગામ આ ગમે તઈ ફરી જાય. એટલે આપણે આપણી હોય પ્રમાણે જ બેન્કેટ હોલ બનાવવા, બરોબર? એનાથી બીજો કોઈ કાર્યક્રમ કરવો નહીં. જય સરદાર. અને હા, ખૂબ પહેલેથી અલ્પેશભાઈ કથીરિયાના જ સમર્થકો હતા અને અલ્પેશભાઈ કથીરિયાના જ સમર્થકો રહેશું. આવી 50 ગાયરું બોલે તોય ભલે અને આવી 100 ગાયરું બોલે તોય ભલે, અમને એટલી વિશ્વાસ છે ને અમને એટલો ખબર હોય કે જ્યાં ઈ બોલાતી હોય ને ત્યાં જ બોલાય. એટલે બીજા કોઈએ રસ લેવો નહીં, અમારા ઘરનો મામલો છે, અમે પતાવી લેશું. વાહ, જય સરદાર.